નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં અયોધ્યામાં જે રામ લલ્લાની પ્રતિષ્ઠા થવાની છે, પ્રાણ પ્રતિષ્ઠા, તેને લઈને આજે કળશ યાત્રા યોજાય છે. તમે જોઈ શકો છો અહીંયા કળશ યાત્રા યોજાય છે. નાના નાના ભૂલકાઓ કળશ યાત્રા લઈને નીકળ્યા છે અને કળશ યાત્રા નવસારીના ગ્રીડ ખાતે આવેલા મંદિરથી પ્રસ્થાન કરી ચૂકી છે. ત્યારે આગેવાનો પણ જોડાય છે, આપણે એમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો આજે આજે આ કળશ યાત્રા યોજાય છે?
આજે આપણે જોઈ રહ્યા છે કે પાંચસો વર્ષના આપણે રાહ જોઈ રહ્યા છે કે આપણા સૌના હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની આવતીકાલે અયોધ્યાના એમના જન્મ સ્થળે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે અહીંયા સૌ લોકો, નાના દીકરાઓ હોય, વડીલ હોય, માતાઓ, બહેનો, બધા જ ભગવાનના ઉત્સાહમાં એક અનેરો ઉત્સાહ સાથે આજે અહીંયા શોભાયાત્રામાં નીકળ્યા છે. ખરેખર હિન્દુઓની દિવાળી આમ આવતીકાલે છે. ખરેખર આમ કહીએ ને કે સ્વયંભૂ છે, લોકો સ્વયંભૂ ઉત્સવ મનાવી રહ્યા છે અને એ ઉત્સાહ તમે દરેકે દરેક વ્યક્તિના મોઢા પર, આ કોઈના કહેવા પર નથી આવ્યું, પણ દરેક વ્યક્તિ આજે કોઈ પણ ઉંમર ના હોય, દરેકને ભગવાન શ્રી રામ માટે એટલું જ માન છે. અને ભગવાનના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો આજે એમના આગલા દિવસે કળશ યાત્રા કરીને ઉત્સવ મનાવી.
તો આ હતા શીતલબેન સોની કે તેમને આ કળશ યાત્રા અંગે કહી રહ્યા છે. તો પુરાલા સાથે વાત કરીએ તો પુરાભાઈ, શું કહેશો આજની યાત્રા બાબતે, કળશ યાત્રા લઈને?
આવતીકાલે અયોધ્યાની અંદર ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજે નવસારીના મેલડી પરિવાર તરફથી આજે કળશની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. સમગ્ર દેશ રામના આવતીકાલની ક્ષણની રાહ જોઈ રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લાના પણ તમામ નાગરિકો આવતીકાલની એ ક્ષણને વધારવા માટે ખૂબ દિલથી, ખૂબ આનંદથી આ પ્રસંગ ઉજવવા માટે થનગની રહ્યા છે ને એને લીધે જ આજે સમગ્ર નવસારી જિલ્લો, જ્યારે દેશ આખો રામમય બની ગયો છે, ત્યારે નવસારી જિલ્લો પણ અત્યારે ખૂબ દિલથી રામમય બનીને આવતીકાલની એ ક્ષણને વધારવા માટે થનગની.
તો આપણી પાસે ભરતભાઈ છે. ભરતભાઈ, શું કહેશો આજની આ કળશ યાત્રા બાબતે?
આજે ખૂબ આનંદની વાત છે કે મેલડી માતાના દરેક ભક્તોએ એમના મેલડી માતાના મંદિરથી લઈને આ કળશ યાત્રા કાઢી છે. નાની નાની ભૂલકાઓ, સ્ત્રી પુરુષો બધા માટે અયોધ્યામાં જે આપણા રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે થવાની છે એ નિમિત્તે આ કળશ યાત્રાનું આયોજન કરેલ છે ને મેલડી માતાના ભક્તો રોડ ઉપર જય શ્રી રામ જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે, નવસારી માટે ગર્વની વાત છે.
તો આવતીકાલે પણ નવસારી રામમય બનવાનું છે, તો તે બાબતે શું કહેશો?
અરે, આવતીકાલે તો ભારત દેશ નહીં પરંતુ આખા વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે ત્યાં ત્યાં બધાને માટે દિવાળીનો પર્વ છે. દિવાળી માત્ર વર્ષમાં એકવાર આવતી હોય છે, પરંતુ જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આપણા દેશના હિન્દુઓ આખા વર્લ્ડમાં જ્યાં જ્યાં છે ત્યાં પોતાના ઘરમાં દીવા પ્રગટાવવાના છે. સાથે સાથે જ્યાં જ્યાં મંદિરો છે ત્યાં મંદિરોમાં પણ આરતીઓ થવાની છે, દીવડાઓ થવાના છે અને બધાને ખૂબ આનંદ છે, કારણ કે પાંચસો વર્ષ પછી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જે મંદિર મોગલોએ પોતાના રાજમાં તોડી નાખ્યું હતું એ મંદિરમાં પાછા આપણા રામ ભગવાન બિરાજમાન થવાના છે, એટલે ખૂબ આનંદની વાત છે.
તો આ તો ભરતભાઈ સુખડિયા કે જેઓએ આનંદની વાત કરી છે કે આવતીકાલે મોટો આનંદનો અવસર છે અને તેને લઈને તેઓ પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આગેવાનો સાથે વાત કરી, પરંતુ આપણે કળશ યાત્રા જે યોજાય છે, મા મેલડી માતાનું મંદિર જે આવ્યું છે નવસારીના ગ્રીડ ઓવરબ્રિજની નીચે આ મંદિર આવ્યું છે અને મંદિરમાં મા મેલડી બિરાજમાન છે અને તેમની પૂજા અર્ચના કેટલા સમયથી ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ જે મેલડી માતાનું મંદિર જે છે એ મંદિરના જે કરતા હરતા પણ જે ત્યાં કરતા ન્યૂ ઇન્ડિયા પરિવાર દ્વારા આ મંદિરનું સંચાલન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે તેમના વાત કરીશું, આ યાત્રા માટે શું કહેશો આપ?
આના માટે મા મેલડી પરિવારે આ જે પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે થવાની છે, તો એના એક ભાગરૂપે આજે કળશ યાત્રા અને એનું આયોજન કરીને માનો પરિવાર આખો આજે રામમય બની ગયો છે કે જે માની સાથે રામ પણ જોડાય છે. આવતીકાલે શ્રી રામ જે પાંચસો વર્ષની તપસ્યા બાદ ત્યાં મંદિરમાં રામ ભગવાન સ્થાપિત થવાના છે, એટલે એના માટે આખો રામમય બનીને આજે એક જ વસ્તુ કે રામધૂન કરી અને રામધૂન કરીને એક મોટી જોરદાર કળશ યાત્રા, એની સાથે આ એક સમગ્ર પરિવાર જે અમારો મા મેલડી પરિવાર છે એ આજે રામમય બનીને અને રામની ધૂન સાથે આ એક મોટી યાત્રાનું આયોજન કરી અને એમાં અંદર સફળ થઈને પબ્લિકને બધાને જ રામધૂનની સાથે એમને આજે આ એક મોટો લાભ મળવાનો છે જોરદાર. જય શ્રી રામ.
ત્યારે મેલડી પરિવારના જે આ યાત્રા યોજાય છે તેમાં નવસારીના વિવિધ અગ્રણીઓ જોડાય છે. મોટી સંખ્યામાં મોટા અગ્રણીઓ આ રેલીમાં જોડાય છે, એટલે કળશ યાત્રામાં જોડાય છે અને તેઓ માતાજીની સાથે સાથે શ્રીરામની આરાધના કરતા હોય છે. મેલડી માતાની બહુ ખૂબ મોટી સત હોય છે. ત્યારે આપણી સાથે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના તેઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો આજે આ કળશ યાત્રા બાબતે આપ?
આજની આ કળશ યાત્રા એમ કહું તો કે રામના જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ સમયે નવસારીમાં એવું વાતાવરણ છે કે કોઈ કદાચ પોતાના ઘરમાં લગ્ન હોય ને તો પણ ઉત્સાહ ન હોય, એનાથી પણ વધારે ઉત્સાહ આજરોજ દેખાઈ રહ્યો છે.
આ હતા ચેતનાબેન બિરલા કે જેઓ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને તેઓ સેવા કાર્યો કરતા હોય છે. ત્યારે જે સેવા કાર્ય કરતા તે લોકોના મોટા પાયે આજે આ યાત્રામાં જોડાય છે, કારણ કે આના જે મુખ્ય કરતા હર્તા જે છે હરીશભાઈ મંગલાણી ન્યૂ ઇન્ડિયા પરિવારના છે અને તેઓ દ્વારા આ કળશ યાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હરીશભાઈ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમની સાથે પણ આપણે આ કાર્યક્રમ અંગે વધુ વિગતો જાણીશું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આજે નવસારી રામમય બની રહ્યું છે ત્યારે આ કળશ યાત્રા યોજાય છે. કળશ યાત્રામાં વિવિધ આગેવાનો છે. હરીશભાઈ, શું કહેશો આજે આ કળશ યાત્રા બાબતે? તે કળશ યાત્રા યોજાય છે મા મેલડી પરિવાર તરફથી, શું કહેશો?
જ્યારે આપણા ભારતમાં એટલે કે અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય તો આપણે નવસારીમાં કેમ બાકી રહીએ? જ્યારે સાક્ષાત રામ પધારી રહ્યા છે અવધમાં, તો આપણે ત્યાં નવસારીમાં એની શોભાયાત્રા કાઢીને અમને ખૂબ આનંદ અનુભવી રહે છે.
કર્ણભાઈ હરિયાણી છે. કર્ણભાઈ, શું કહેશો આજે આ યાત્રા બાબતે? રામ
બસ, બહુ સુંદર યાત્રા છે અને આજે પૂરું હિન્દુસ્તાન, પૂરો ભારત આનંદમાં છે અને આપણા રામલલા બિરાજમાન થવાના છે એની ખુશીમાં આખું નવસારી ઝૂમી રહ્યું છે. એનો અમને અને સમગ્ર દેશને આનંદ છે.
તો નવસારીના નાયબ અધિક કલેક્ટર કેતન જોશી પણ આપણી સાથે અહીંયા આવે છે. કેતન જોશી માતાજીના આ કળશ યાત્રામાં આવે છે, શું કહેશો આપ?
બસ એક ધાર્મિક માહોલ છે અને એમાં દરેક લોકો ઉત્સાહથી જોડાય છે, ખૂબ આનંદની બાબત છે.
આ હતા નવસારીના નાયબ અધિક કલેક્ટર કેતનભાઈ જોશી, કે જેમણે આ સમગ્ર યાત્રા વિશે તેમણે કહ્યું કે તમામ આગેવાનો સાથે આપણે વાતચીત કરીએ ત્યારે નવસારી અત્યારે હાલમાં આ માતાજીના જે મંદિર છે તેના તરફથી આ કળશ યાત્રામાં કાઢવામાં આવી છે અને તેને લઈને જે રામલલ્લાનું કાલે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના ભાગરૂપે અત્યારે નવસારીમાં કળશ યાત્રા યોજાય છે અને મોટી સંખ્યામાં આ લોકો જોડાયા છે. મોટા મોટા આગેવાનો પણ જોડાયા હતા, અધિક કલેક્ટર પણ જોડાયા હતા અને આ યાત્રા વિવિધ વિસ્તારોમાં ફરશે અને સમાપન થશે. ત્યારે આ જ પ્રકારના નવા સમાચાર માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.